વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં એસઆર પેટ્રોલ પંપ પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં પેટ્રોલની જગ્યાએ પાણી ભરતા વાહન ચાલકનું વાહન બંધ પડી જતા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો.
સ્માર્ટ સિટી વડોદરામાં ઘણી વખત ચોંકાવનારા કિસ્સાઓ સામે આવતા હોય છે. તેવામાં તરસાલીના એક પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવા ગયેલા લોકોએ પેટ્રોલની જગ્યાએ પાણી ભર્યું હોવાના આક્ષેપો સાથે હોબાળો મચાવ્યો હતો. ત્યારે વાહન ચાલકોએ અધિકારીઓ સાથે વાતચીત કરવા જણાવ્યું હતું, પરંતુ કોઈ યોગ્ય જવાબ મળ્યો ન હતો. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ એસઆર પેટ્રોલ પંપ ઉપર ગત મોડી રાત્રે કેટલાક લોકો પેટ્રોલ ભરાવા માટે ગયા હતા. આ દરમિયાન કેટલાક વાહન ચાલકોએ પેટ્રોલની જગ્યાએ પાણી ભર્યું હોવાના આક્ષેપો કર્યા હતા. એક તરફ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધતા જાય છે, મધ્યમ વર્ગના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે આવી ઘટનાઓથી લોકોમાં રોષ ફેલાયો હતો. અત્રે મહત્વની બાબત છે કે ગત રોજ વડોદરા શહેરમાં ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. તેવામાં પેટ્રોલની જગ્યાએ પાણી નીકળતા તરસાલીના એસઆર પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોએ ગંભીર આક્ષેપો સાથે વિરોધ નોંધાવ્યો હતો.
હમણાં જ પેટ્રોલ ભરાઈને ગયો, ત્રણસો દસ, ત્રણસો ને ચાલીસનું ભરાઈને ગયો, બરાબર.
બરાબર.
અહીંથી ગાડી અહીં બહાર જ ગયો ને એટલા બંધ થઈ ગઈ. હમણાં જ કેટલો અડધો કલાકથી હું કીકો મારું છું, કશું જ ચાલુ નહીં થયું હમણાં લગી.
હા.
બસ એટલું જ છે.
એટલે પેટ્રોલમાં શું આવ્યું છે?
પેટ્રોલમાં પાણી છે કે એ મને નહીં ખબર, પણ પાણી તો હોય તો જ બંધ થાય ગાડી, બરાબર છે. બધે અહીં બધું એવું એવું જ થયું છે કે ભાઈ બંધ છે ભાઈ, બરાબર. બધા પેટ્રોલમાં પાણી આવ્યું જ છે.
આપનું શું નામ છે?
કુનાલ, કુનાલ સર.
કુણાલ.